માન્ય મહામંત્રી શ્રી, હું પણ તમારી જેમ ઊંચો છું એટલે જરા માઇક ઊંચું કરવું પડતું હોય છે. આપણી સંસ્થાના સ્થાપક અધ્યક્ષ માન્ય મુરબ્બી સ્વર્ગસ્થ કરશન કાકા, વર્તમાન અધ્યક્ષ માન્ય હરેશભાઈ, અર્બુદા સેવા સમિતિના પાટણ જિલ્લાના અધ્યક્ષ માન્ય શંકરભાઈ, મહામંત્રી માન્ય મહેન્દ્રભાઈ, મંચ સર્વે આગેવાનો, વડીલો, યુવાન મિત્રો, સંગઠન એટલે શું? આ વાતને થોડીક વિસ્તૃત રીતે આપણને બધાને સમજ આવે. ડેરીના પૂર્વ અધ્યક્ષ, ઉપાધ્યક્ષ માન્ય અર્જુનભાઈ પટેલના સુપુત્ર માન્ય સુનિલભાઈ પધારો. એક બે દાખલા આપવાનું મન થાય છે. મેં એવું સાંભળ્યું છે કે ડેરીના ઉપાધ્યક્ષ રહ્યા સ્વર્ગસ્થ દયાશંકરભાઈ ત્રિવેદી, બાપુજી વખતે પણ ઉપાધ્યક્ષ ને મોતીબા વખતે પણ ઉપાધ્યક્ષ રહેલા. એ મોઢેરા બાજુની કોઈ કોંગ્રેસની બેઠક હશે, એમાં કોઈ ભાઈ પાછળથી બોલતો હશે, શું કર્યું કોંગ્રેસે, શું કર્યું કોંગ્રેસે, શું કર્યું કોંગ્રેસે? એટલે એમને ક્યાંક સંભળાયું છે, એટલે કીધું હશે કે ભાઈ ઊભો થઈને બોલ. એટલે ઊભો થઈને એ બોલ્યો, શું કર્યું કોંગ્રેસે? એ દલિત સમાજનો વ્યક્તિ હશે, સ્વર્ગસ્થ ગોરભા ઓળખતા હશે, એટલે એમણે કીધું આ તને બોલતો કરવાનું કામ કોંગ્રેસે એટલા માટે કર્યું કારણ કે તને બંધારણ મળ્યું દેશનું.
સંગઠન એક વ્યવસ્થા હોય, સિદ્ધાંત ઉપર, બંધારણ આધારિત. સિદ્ધાંતો વગરનું સમૂહ ને ટોળું કહેવાય. અન્ય લોકો એમ કહે કે આ ટોળું મળ્યું. ટોળામાં અને સમૂહમાં ફરક સંગઠનથી જ આવી શકે. સુનિલભાઈના સમાજે પણ કંઈક પ્રયત્ન કર્યો હશે ને અનામતની બાબતમાં. શું થયું? સરકારી તંત્રએ શું સ્થિતિ કરી? સંગઠનના માધ્યમથી કામ થાય તો જ શિસ્ત જળવાય. શિસ્ત એટલા માટે જળવાય કે વૈચારિક રીતે આપણે સ્પષ્ટ થઈએ. મેં ઘણા પ્રસંગો જોયા છે, ઘણા પ્રસંગો. રસોડામાં ઘણી વખત વ્યવસ્થા સચવાય ને ઘણી વખત વ્યવસ્થા ના સચવાય. જે લાગણીથી ગયો હોય ને એ પ્રસંગમાં એ હંમેશા એમ કે ખૂબ સારી વ્યવસ્થા, અને જે ખાલી ખાલી ગયો હોય એમાં પછી થાળીઓનો અવાજ આવે, ડીશોનો ખુરશીઓનો અવાજ આવે, કહે છે કે કોઈ ભલી વાર જ નતો રસોઈ. હું એક વખત માન્ય બળવંતભાઈ ડેરીનો અધ્યક્ષ થયો પહેલા સ્વર્ગસ્થ મોતીબાને ગ્રામ ભારતી મળવા ગયો. વિષય શું? તો વિષય એ વખતે મને શિક્ષણના ક્ષેત્રમાં કામ કરવાની ઈચ્છા, એટલે પાટણ જિલ્લાના સ્વર્ગસ્થ ત્રિભુવનદાસ પટેલના દીકરા માનનીય અનિલભાઈને પણ ટ્રસ્ટી બનાવેલા. બનાસકાંઠાના અમીરગઢમાં આદિવાસી ક્ષેત્રમાં કામ કરવાવાળી સંસ્થા છે, એમાં હસમુખભાઈ પટેલ કરીને કામ કરે છે, એમને પણ ટ્રસ્ટી બનાવેલા. અને થોડા વિચાર વિમર્શની રીતે બાપુની સલાહ લેવા હું ગયેલો.
એટલે હસમુખભાઈ પણ મારી સાથે સાક્ષી, એમના હાથે લઈને ગયો, કારણ કે એ પણ એવી જ સંસ્થા કે જે બાપુ ગ્રામ ભારતીની સંસ્થા ચલાવતા હોય, બાપુ પછાત વર્ગમાં ચલાવતા હોય, તો આ આદિવાસી ક્ષેત્રમાં ચલાવતા હોય, એટલે વાતચીતની થોડી અનુકૂળતા વધારે આવે. મને કે આ અનિલભાઈ ટ્રસ્ટી રાખ્યા જ તમે, એટલે આ ગણપત વિદ્યાનગરને જેવી શૈક્ષણિક સંસ્થા થઈ છે એવું કરવાનું મન થતું છે વિપુલભાઈ. કીધું હા બાપુ, વિચાર એવો છે. હસમુખભાઈ પટેલ કરીને કામ કરે છે, એમને પણ ટ્રસ્ટી બનાવેલા અને થોડા વિચાર વિમર્શની રીતે બાપુની સલાહ લેવા હું ગયો. એટલે હસમુખભાઈ પણ મારી સાથે સાક્ષી, એમના હાથે લઈને ગયો, કારણ કે એ પણ એવી જ સંસ્થા કે જે બાપુ ગ્રામ ભારતીની સંસ્થા ચલાવતા હોય, બાપુ પછાત વર્ગમાં ચલાવતા હોય, તો આ આદિવાસી ક્ષેત્રમાં ચલાવતા હોય, એટલે વાતચીતની થોડી અનુકૂળતા વધારે આવે. મને કે આ અનિલભાઈ ટ્રસ્ટી રાખ્યા જ તમે, એટલે આ ગણપત વિદ્યાનગરને જેવી શૈક્ષણિક સંસ્થા થઈ છે એવું કરવાનું મન થતું છે વિપુલભાઈ. કીધું હા બાપુ, વિચાર એવો છે. એમણે મને જે સલાહ આપી હતી એ હું આજે તમને એટલા માટે કહેવા માંગુ છું કે સંગઠનો સિદ્ધાંત ઉપર હોવા જોઈએ. એમણે મને સ્પષ્ટ સલાહ આપી, વિપુલભાઈ, તમારે સ્વર્ગસ્થ માનસીભાઈના દીકરા તરીકે શિક્ષણનું કામ કરવાનું હોય તો ચમક દમક વાળું શિક્ષણ એ ભણેલોને વધારાના ભણવાની વ્યવસ્થા, જેને હાપતું ભણવાનું નથી એની વ્યવસ્થા કરવાનું કામ કરજો. જેને હાપદું ભણવાનું નથી. સંસારમાં વિવિધ પ્રકારના સમય રહેવાના. આપણા દેશના આઝાદી પહેલા જે લોકો જાહેર જીવનમાં આવ્યા હોય મોટાભાગના લોકોની માનસિકતા સંઘર્ષની, સેવાની. એ પછી જે પેઢી આઝાદી મળી ગઈ હોય, તૈયાર આઝાદીમાં જાહેર જીવનમાં આવી હોય, એમાં સેવાની સાથે સાથે સત્તાનું આકર્ષણ પણ એટલું જ રહ્યું હોય. અત્યારે આપણને કળિયુગ જેવી સ્થિતિ કેમ લાગે છે? હવે સેવા કરતા સત્તાનું મહત્વ તો વધ્યું વધ્યું, સત્તા કરતા પણ રૂપિયાનું આકર્ષણ વધતું જતું હોય એવું આપણને દરેક ક્ષેત્રમાં પ્રતીતિ થાય છે. આજે એક જવાનીઓ મોટરસાયકલ ઉપર ફરતો થાય છે, એના બાપુજી નિષ્ઠાપૂર્વક ક્યાંક શાળામાં શિક્ષક તરીકે કામ કર્યું હોય તો પૂછતો હતા, તમે શું કર્યું, તમે શું કર્યું? આજે માણસોને એવું લાગતું થાય છે કે મારી મૂડી એટલે કે મારા રૂપિયા. આ સમયમાં અર્બુદા સેવા સમિતિએ જે સંગઠનમાં ધ્યાન આપવાનું છે એમાં એટલા માટે આ દાખલો હું આપું છું. મેં રાજકીય પક્ષોના સંગઠનો થતા જોયા છે. સો રૂપિયાની પાવતી રાજકીય પક્ષો રાખતા હોય, એ રાજકીય પક્ષની અધોગતિની શરૂઆત ક્યારે શરૂ થાય? જ્યારે એ પક્ષનો કાર્યકર પોતે દસ હજાર રૂપિયા મારા રાખો, મારા ગામના સો સભ્યો લખો. અર્બુદા સેવા સમિતિમાં બે સભ્યો ઓછા થશે તો ચાલશે, ખોટો સભ્ય અથવા જે સો રૂપિયા ના આપે એવો સભ્ય આપણે બનાવીશું તો એ સંગઠનનો કોઈ અર્થ રહેવાનો નથી.
કાળજી રાખશું કે એનું ચૂંટણી કાર્ડ લઈએ, એનું આધાર કાર્ડ લઈએ અને સંગઠન કરીએ? રાખવી છે કાળજી? સાચું કામ કરવું છે? આંગળી ઊંચી કરો. સાચું કરીશું તો જ સાચું, તો જ એ સંગઠન થયું છે. મારે આપ સર્વેને સ્પષ્ટ કહેવું છે, આ બધા ગામડા ગણાયા ને, અગિયાર જિલ્લા, પચાસ તાલુકા, અમે બધા એમાં આ સભ્ય નોંધણીનું તેજાભાઈ કામ વધારે જેણી પોતાય એના માટે થઈને ગોળ ગણવા બેઠા. મને હરેશભાઈ ચોવીસની વાત કરો છો, આવા આપણા સમાજમાં ચુમ્માલીસ થી વધારે ગોળ છે, ચુમ્માલીસ થી વધારે, કે જે મુખ્યત્વે તો લગ્નની રીતે પ્રથામાં ગોઠવાયા હોય. ઠરાવ એક શંકરભાઈએ વાંચીને સંભળાયો, અંબાજીમાં અમે પસાર કર્યો હતો. અંબાજીના જે કોઈ પણ ઠરાવ પસાર કર્યો હોય એમાં કંઈક ભલામણો રાખીએ છીએ. તમને બધાને શું લાગે છે? ખોટો સભ્ય અથવા જે સો રૂપિયા ના આપે એવો સભ્ય આપણે બનાવીશું તો એ સંગઠનનો કોઈ અર્થ રહેવાનો નથી. કાળજી રાખશું કે એનું ચૂંટણી કાર્ડ લઈએ, એનું આધાર કાર્ડ લઈએ અને સંગઠન કરીએ? રાખવી છે કાળજી? સાચું કામ કરવું છે? આંગળી ઊંચી કરો. સાચું કરીશું તો જ સાચું, તો જ એ સંગઠન થયું છે. મારે આપ સર્વેને સ્પષ્ટ કહેવું છે, આ બધા ગામડા ગણાયા ને, અગિયાર જિલ્લા, પચાસ તાલુકા, અમે બધા એમાં આ સભ્ય નોંધણીનું તેજાભાઈ કામ વધારે જેણી પોતાય એના માટે થઈને ગોળ ગણવા બેઠા. મને હરેશભાઈ ચોવીસની વાત કરો છો, આવા આપણા સમાજમાં ચુમ્માલીસ થી વધારે ગોળ છે, ચુમ્માલીસ થી વધારે, કે જે મુખ્યત્વે તો લગ્નની રીતે પ્રથામાં ગોઠવાયા હોય.
ઠરાવ એક શંકરભાઈએ વાંચીને સંભળાયો, અંબાજીમાં અમે પસાર કર્યો હતો. એ અંબાજીના જે કોઈ પણ ઠરાવ પસાર કર્યો હોય એમાં કંઈક ભલામણો લખીએ છીએ. તમને બધાને શું લાગે? અર્બુદા સેવા સમિતિએ કોઈ ભલામણો કરી છે? એ ભલામણો આજના કળિયુગમાં રૂપિયાવાળા સ્વીકારી લેવાના છે? તે ભલામણો નથી સ્વીકારવાના, એ વિપુલભાઈને ખબર છે. અને એટલા માટે સાથે દેશના વડાપ્રધાનનું નામ લખ્યું છે, જેથી કરીને એમને ગેરસમજ ના થાય કે ભાઈ આ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના સમાજને જમીન આપવાની છે કે નથી આપવાની, એ ગેરસમજ ઊભી ના થાય એની કાળજી રાખી છે. આપણે આપણા સંગઠનો સિદ્ધાંત ઉપર સારી રીતે ગોઠવી શકીશું ત્યારે જ આપણે સાચા અર્થમાં સામાન્ય અથવા છેવાડાના વ્યક્તિને જે કંઈ પણ ઉપલા વર્ગનો અથવા સરકારી લાભોનો અથવા જમાનાનો લાભ આપણે પહોંચાડવો હશે તો એ સંગઠનનું જ માધ્યમ છે કે જેના માધ્યમથી એ કામ આપણે કરી શકીશું. અને આ કામ કરવું છે એ મનોમન આપણે બધાએ નક્કી કરીશું તો જ આમાં સફળતા મળવાની છે. અર્બુદા સેવા સમિતિના સંગઠનના માધ્યમથી ફક્ત સંસ્થાનું જ નહીં પરંતુ સમાજનું નિર્માણ કરવાનું છે. સમાજ નિર્માણ આપણે ક્યારે કરી શકીશું? જ્યારે આપણું સંગઠનમાં સંસ્કારોની કાળજી રાખશું, જ્યારે આપણા સંગઠનમાં આપણી ઊભી થતી નવી પેઢી, એ નવી પેઢી આપણા સમાજની સંસ્કૃતિ, પરંપરાઓ આ બધું સમજી શકે એવી રીતે નવી પેઢીનું આપણે કેળવણી કરીશું ત્યારે જઈને આપણું ઉજ્જવળ ભવિષ્ય થઈ શકશે. એ સમજ પણ આપણે બધાએ કેળવવી પડશે. આજના પ્રસંગે બહુ લાંબી વાત નહીં કરી. અને બળવંતભાઈ, આપના જેવડા કેળવણી કાળોથી સમાજ નિર્માણ થઈ શકે. એક પેઢી હતી આજના સમાજ પાસે કેળવણીકારોની, એક પેઢી હતી આજના સમાજ પાસે સરવાળા કરવા વાળા લોકોની. એ પેઢી ઘસાતી જાય છે. નવી પેઢીમાં ધીરજ ઓછી છે. આ તાલમેલ બેસાડવાનું કામ પણ અર્બુદા સેવા સમિતિએ કરવાનું છે. આપણે બધાએ ખૂબ ભાવથી, ખૂબ પ્રેમથી, મને આનંદ છે માન્ય તેજાભાઈ, આપણે મહાભારતમાં પેલી કહેવત હતી ને, અડદમાં ભીમ ખાય ને અડદમાં ગોમ, એમ પાટણ જિલ્લામાં અડદમાં તમે છો ને અડદમાં ગોમ એવી સ્થિતિ છે. એટલે વારાહીની મિટિંગ ખૂબ જ મહત્વની છે, કારણ કે સમગ્ર જિલ્લાના જેટલા પણ આજણા ચૌધરી સમાજના ગામો હશે એમાં બહુમતી ગામો રાધનપુર, સાતલપુરના વારાહી વિસ્તારમાં હશે. એટલે ત્યાં આગળની સમીક્ષા બેઠકમાં કોઈ ગામ અથવા કોઈ ઘર સંગઠનના માધ્યમથી વંચિત ના રહી જાય એ કામ અને એ પ્રયત્ન આપણે બધાએ લોકોએ ખૂબ સારી રીતે કરવાનો છે. ફરી એક વખત આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનીશ. સંસ્થા અને સંસ્થાના હોદ્દેદારો પણ ઉત્તરોત્તર ખૂબ જ પ્રગતિ કરે તેવી મા અર્બુદાને પ્રાર્થના કરી વિરમીશ. જય મા અર્બુદા.